અયાન બેટુ, તું ક્યારે પ્લે કરવાનું સ્ટોપ કરીશ? તું જલ્દી જલ્દીથી આ જ્યુસ ડ્રિંક કરી લે, નહીં તો ડેડી આવશે તો હિટ કરશે.
નો, નો, નો.
અરે બેટુ, આ તો એકદમ સ્વીટ સ્વીટ ટેસ્ટ વાળું છે, જલ્દી જલ્દી ડ્રિંક કરી લો. ચલો, આવો આવો બબીતા બેન.
અયાન શું કરે છે?
એ જો ને, ક્યારનો પ્લે કરે છે. આ જ્યુસ બનાવે છે તો જ્યુસ એ ડ્રિંક નથી કરતો ને પ્લે કરવાનું સ્ટોપ નથી કરતો. કાંઈ ઈટ નથી કરવું, કાંઈ ડ્રિંક નથી કરવું, તો એનર્જી ક્યાંથી આવે બોડીમાં, કયો જોઈએ?
અયાન બેટા, જલ્દી જલ્દીથી જ્યુસ પી લે. અયાન તો ડાયો દીકો છે.
તો શું ને, કોઈનું માનતો જ નથી, એના ડેડીનું એકનું જ માને છે. હા, એના ડેડીનો હમણાં વિડીયો કોલ આવશે ને એટલે પછી શું ડ્રિંક કરી લેશે. પછી એના ડેડી કહે કે તું જલ્દી જલ્દી એને રેડી કરીને એને બાથ લેવડાવી અને પછી તું જલ્દી જલ્દી એને ન્યૂ ક્લોથ્સ વિયર કરાવીને મારી ઓફિસે લઈ આવજે. ત્યાં ગાર્ડન છે ને, તો ગાર્ડનમાં શું થોડી વાર પ્લે કરે ને તેનું માઇન્ડ ફ્રેશ થઈ જાય. શું?
સારું, તમે રેડી થાવ, હું જાઉં હવે.
તો બેટા, આંટી જાય છે, આંટીને બાય કહી દો, બાય.
અયાન, નેક્સ્ટ ડે તારો બર્થડે છે ને, તો હું તારા માટે ગિફ્ટ લઈ આવી છું. લે ગિફ્ટ તારી. હું નથી ને કાલે, એટલા માટે આજે એડવાન્સમાં આપી દઉં છું.
યાન બેટુ, આંટીને thank you બોલો, thank you બોલો. હા, આંટી તારા માટે ગિફ્ટ લાવ્યા છે ને, તો આંટીને શું કહેવાનું? Thank you aunty.
ના.
એમાં એવું છે ને, હમણાં થોડો સાય થઈ ગયો છે એટલે આખો દિવસ એનું પ્લે કરવામાં જ ધ્યાન હોય છે અને એના ટોયઝમાં જ ધ્યાન હોય છે અને બસ વિડીયો ગેમ્સ ને રાઇમ્સ ને એવું જ બધું જોયા કરે, એટલા માટે થઈને. હા, thank you.
Okay, ચલો બાય.
અયાન બેટા, નો, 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 આમ જમ્પ ના કરાય, તું સ્લીપ થઈ જઈશ. ચાલ, તારા ટોયઝ ને બધું વાઇન્ડ અપ કર, આપણે ડેડીના ઓફિસ પર જવાનું છે. ચાલ, વાઇન્ડ અપ કરો બધું, વાઇન્ડ અપ કરો.
ઓકે.
અયાન, માસી અને નાનીનો વિડિયો કોલ છે, નાનીને અને માસીને હાય કરો.
હાય.
જો જો, કેવું હાય કરે છે. હા, અરે આવડે તો બધું છે, બધી વસ્તુ એને મેં શીખવાડેલી છે, પણ છે ને એને કરવું જ ના હોય. કોઈને જોવે ને એટલે સીધો સાય થઈ જાય. હા, જો અત્યારે તો છે ને પ્લે કરે છે. એના ડેડી ન્યૂ ન્યૂ ટોયઝ લઈ આવ્યા છે ને હમણાં, તો એને ટોયઝ બધા બહુ ગમે, તો આખો દિવસ ટોયઝથી જ પ્લે કરતો હોય. હા, અયાન, પેલી પોયમ ગાઈને બતાવો, માસીને પોયમ ગાઈને બતાવો. આહા ટમાટર.
આહા ટમાટર બડે મજેદાર, આહા ટમાટર બડે મજેદાર, વાહ ટમાટર બડે મજેદાર, આહા ટમાટર બડે મજેદાર, વાહ ટમાટર બડે મજેદાર.
ટમાટર બડે મજેદાર. હા, જો બધું આવડે, તમે જે કહે બધું કરે, પણ જ્યારે સાય થઈ જાય ને ત્યારે કાંઈ ન કરે અને કોઈની સામે તો બિલકુલ નથી કરતો. હા, એટલે જ ને. અરે તને ખબર છે પ્રીતિ, આને મેં છે ને સિટીની સૌથી મોંઘામાં મોંઘી સ્કૂલમાં બેસાડ્યો છે. હા, એના ડેડીને સાવ જે સસ્તી સસ્તી સ્કૂલો છે ને, જેમાં કંઈ એક્ટિવિટી જ નથી કરાવતા ને, એ સ્કૂલો ગમતી જ નથી. અને આ છે ને આખી સ્કૂલમાં એટલો સ્માર્ટ છે, એટલો સ્માર્ટ છે ને, આખા ક્લાસમાં હંમેશા ફર્સ્ટ રેન્ક પર જ આવીને ઊભો હોય. હા, એટલું બધું એને આવડે છે. હા, તને ખબર છે, મોબાઈલમાં જે વસ્તુ મને નથી આવડતી ને બધી વસ્તુ એ ગેમ ડાઉનલોડ કરી લે છે, આખો દિવસ ગેમ પ્લે કરતો હોય છે, એટલું બધું એને આવડે છે. યુટ્યુબની અંદર પણ એ બધું કરી લે છે, ફેસબુકમાં બધી વસ્તુ એને આવડે. આપણે તો કશું નથી આવડતું યાર, એવું થાય ક્યારેક તો આપને.
સારું કહેવાય તો, એટલું બધું હોશિયાર છે તો.
હા, બહુ ક્લેવર છે, પણ છે ને મેં એને બહુ સારી સ્કૂલમાં બેસાડ્યો છે ને એટલા માટે થઈ. સ્કૂલની ફી તો તું જો પ્રીતિ, 1.5 લાખ રૂપિયા તો ફીસ છે, પ્લસમાં એના ટ્રાન્સપોર્ટેશનની ફીસ અલગથી, એને જે નાસ્તો જે આપે એની ફી અલગથી, એના કોસ્ટ્યુમની ફીસ અલગથી, પછી એમને જે બધી એક્ટિવિટીઝ કરાવે એની ફી અલગથી, બહુ બધી ફીસ છે. એટલે કોઈ જેવા તેવા પેરેન્ટ્સ હોય ને કે જેની ઇન્કમ એટલી બધી હાઈ ના હોય ને, એ લોકો આ સ્કૂલમાં ભણાવી જ ના શકે. એટલા માટે જ તો આ બાળકો એટલા ટેલેન્ટેડ થાય. અને એના માટે તો હું અયાન માટે તો એની યાદ શક્તિ વધારવા માટે, એનો મેમરી પાવર વધારવા માટે કેટલી મહેનત કરું છું. એને દરરોજ ડ્રાય ફ્રૂટ્સ એટલા ખવડાવું છું, એટલા મખાના ખવડાવું છું, બહુ બધી હું પણ મહેનત કરું છું, એટલા માટે આટલો એ હોશિયાર છે. માસીને પેલું સંભળાવી દે, "India is my country."
ના, મને નથી આવડતું.
લાયર બેટા, લાય નહીં બોલવાનું, ટ્રુ જ બોલવાનું. તું મારું નોઝ કટાવે છે, હા, માસીની સામે. ફટાફટ ચલ, "India is my country" ને "All Indian is my brother and sister" બોલી દે, ચલ. જો, જતો રહ્યો. ના બોલવું હોય ને એટલે એવું જ કરે. સારું ચલ, કે બાકી કાંઈ વાંધો નહીં. સારું ચલ, બાય. યાર, હું તને આખો દિવસ બધું લર્ન કરાવું છું, જ્યારે કોઈની સામે બોલવાનું કહું છું તો કેમ નથી બોલતો? કેમ તને બધું ફરગેટ થઈ જાય છે? હવે હું જે તને લર્ન કરાવું ને ક્યારેય ફરગેટ ના થવું જોઈએ, ઓકે? ચાલ, હવે જલ્દી જલ્દીથી ન્યૂ ક્લોથ વિયર કરી લે. એ પ્રોપર સીટ કરવાનું, આવી રીતના નહીં સીટ કરવાનું, ઓકે?
ઓકે.
કોઈનો વિડિયો કોલ આવે, કોઈ પૂછે ને તો સરખો જવાબ આપવાનો. બધું આવડે છે તો શું કામ બધાની સામે મારો નોઝ કપાવે છે?